નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ અને ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથ મહાકુંભ ખાતે દ્વારકા શારદા પીઠના શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીને મળ્યા. વિદેશ પ્રધાન ડોક્ટર એસ જયશંકર આજથી ત્રણ દિવસ યુએઈની મુલાકાતે, જેનો હેતુ બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવાનો છે. આમાં વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને આગળ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. આજે હિમાચલ પ્રદેશ, રાજસ્થાન અને પંજાબમાં શીતલહેર રહેવાની હવામાન વિભાગની આગાહી. ઉત્તર પ્રદેશ, બિહાર, ઓડિશા, આસામ, મિઝોરમ અને ત્રિપુરામાં આગામી બે દિવસ સુધી સવારે અને રાત્રિના સમયે રહી શકે છે ગાઢ ધુમ્મસ. શ્રીલંકાના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ મહિન્દા રાજપક્ષના પુત્ર યોશિતા રાજપક્ષને કોલંબો મેજિસ્ટ્રેટ અદાલતે આપ્યા જામીન. મિલકત ખરીદી સાથે જોડાયેલા ભ્રષ્ટાચારના આરોપોમાં થઈ હતી ધરપકડ. ઝારખંડના જામતારા જિલ્લામાંથી રાજ્ય પોલીસે છ સાયબર ગુનેગારોની ધરપકડ કરી. પોલીસ અધિક્ષકે જણાવ્યું કે આ ગુનેગારોએ દેશભરમાં બનાવ્યું છે એક સમૂહ. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા આયોજિત પ્રથમ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સંશોધન પરિષદમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ઉપસ્થિત રહ્યા. બેટ દ્વારકામાં મેગા ડિમોલેશન બાદ સમુદ્ર સુરક્ષામાં કરાયો વધારો. દ્વારકા જિલ્લાની સમુદ્ર સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકતા મોલમાં આવેલા ગરવી ગુર્જરી સ્ટોલ દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં એક કરોડ બાવીસ લાખ રૂપિયાથી વધુ મૂલ્યના હાથશાળ હસ્તકલાના ઉત્પાદનોનું વિક્રમ વેચાણ કરવામાં આવ્યું. સ્મૃતિ મંધાનાને આઈસીસી મહિલા ઓડીઆઈ ક્રિકેટર ઓફ the યરની બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવી. તેણીએ તેર મેચોમાં સત્તાવન પોઈન્ટ છેતાલીસની સરેરાશથી ચાર સદી અને ત્રણ અડધી સદી ફટકારી હતી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.